એ ગાયના દૂધ અમે તાળીયુંમાં પીધા જો. એવા ગાયોના એ ગોવાળિયા જટ ગાયો લઈને આવજો. એવા ગોરલ રે ગાયોના દૂધ અમે તાળીઓમાં પીધા જો. જટ ગાયો લઈને આવજો, જટ ગાયો લઈને આવજો. કે
ખડ પાણી ને ખાખરા અને માં પાણાનો નોય પાર,
આ મારા વીરા. હા
પણ વગર દીવડે વારું કરે હો. એ મારો મલક કાઠિયાવાડ હો, મારો મલક કાઠિયાવાડ. સાંધો ઉગ્યો શોખમાં ઘાયલ, સાંધો ઉગ્યો શોખમાં. હે હે લીલા હે લીલા હરણું આથમી ગયો હાલર સાહેબ માયર જાણિયા. તારે મારે ઠીક છે ઘાયલ ઘાયલ, તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે. એવો ઠીક ને ઠેકાણે વેલો આવજે યાદ જાણિયા. કે
કા મોટા,
આ મોટા કેમ વેલો આજ તું?
હું વેલો નીકળી ગયો. મેં તો મારા ભાઈ આજ મોડો પીડો, કેમ કે હાલીની બાજુ નીકળી ગયો લાગે.
મને ખબર જ હોય તું વેલો જ હોય, તારે ટિફિન રોજ વેલું થઈ જાય.
એમ એમ મેં તો હમણાં રમ્યા નથી બે ભાઈ ભેગા થઈને પછી એ દડે બડે ગેડી દડે રમી.
તું રમવા હારું જ વેલો વી આવે.
એમ
અરે ગોવાળિયાઓ, તમે શેની રમત રમી રહ્યા છો?
અમે તો ગેડી દાડાની રમત રમી રહ્યા છે.
તો અમને પણ તમારી સાથે રમાડો.
આને નો રમાડે હો. હા, લાગી જાય તો આપણું બાનું આવે કઈ. હા.
અરે ગોવાળિયાઓ, અમારી પાસે સોનાનો દડો અને રૂપાની ગેડી છે.
તે જોયું હે? તો તે રમી જો. હા, એમ જ હોય ને કઈ.
અરે ગોવાળિયાઓ, તમે ભાઈ કુળ કરો.
એટલે અમને એવું આવડે તે એવું બુર બુરનું એમ કરવું એમ. તું ભેરું માગી લે, હાલ ચાલ બાજુ ભેરું મારો કઈ. હા, ઉગમણો પટ અમારો, આઠમણો પટ તમારો. એટલે હા, ઈ નિર્ણય લેવો સારો હો. પણ તારું થાયરું નથી રહેતું.
અરે ગોવાળિયાઓ, આપણે રમતા પેલા શરત કરી. પહેરવાની ભૂમિ કહેવાય. બાર બાર ઘઉંમાંથી પશુ પક્ષી તો ઠીક છે, એક મનુષ્ય જેવી જાત ખાવા લાગ્યો છે. એ પહેરવાની ભૂમિમાં જે દડો ડોટાવે તે પોતે જ લેવા જાય.
એ હારું, કઈ લાભતો નહીં. હરવે હરવે રમજે હો. હેજી આજ ગેડી રે દડાની રમતો માન્યો રે આજ. રમતા હેરી હેરી નમા આજ ગેડી રે દડાની રમતું માન્યો રે આજ. પેલા રે દડાની રમતું માન્યો રે આજ. અને વિરમદેવ ગાયું ના હે ગોવા પેલા રે દડાની રમતું માન્યો રે આજ. હેજી આજ પેલો રે દરુલો વિરમદેવે ડોટાવ્યો રે.
મોટા દડો લેવાનો ન આવ્યો ત્યાં લાગે બીક.
હા, એ ભૈરવની ભોમાં કહેવાય, ત્યાં દડો લેવા ન જવાય.
અરે ગોવાળિયા, રમતા પહેલા આપણે શરત કરી હતી કે જે દડો લોટાવે તે લેવા જાય. દડો મેં લોટાવ્યો છે તો હું જ લેવા જાઉં.
અરે નહીં નહીં નાના ભાઈ રામદેવ, એ તો પહેરવાની ભૂમિ કહેવાય. બાર બાર ગામમાંથી પશુ પક્ષી તો ઠીક છે, એક મનુષ્ય જેવી જાત ખાવા લાગ્યો છે. ચાલો રાતમાં એવો દડો તો આપણે બીજો લઈ લઈશું.
અરે મોટા ભાઈ, દ્વારકામાં અજમલ રાજાને જે વચન આપ્યું હતું તે નિભાવવાની તક આવી છે. તમે ગામના ગોવાળિયા સાથે ચાલતા થાવ, હું તમારી પાછળ પાછળ આવું.
ભલે.
અરે બાબા બાળીનાથ, અમે ગેડી દડાની રમત રમતા હતા. રમતા રમતા મારો દડો અહીંયા આવી ગયો છે, તે મને પાછો આપો.
અરે બાળક, જે રસ્તે આવશે એ રસ્તે પાછો ચાલ્યો જા. અરે આ તો ભેરવાની ભૂમિકા છે, જો હમણાં ભેરવો આવશે ખાઈ છે તો બાર હેતુ પાપ મને લાગશે બાળક.
એ ખોટી વાતો કરવી મેં લીધો ને, અમે લીધો ને, બાબા મારો દલુડો મને દઈ દ્યો ને.
અરે બાળક, જે રસ્તે આવશો એ રસ્તે પાછો ચાલ્યો જા.
ખોટી વાતો કરવી મેં લીધો ને, અમે લીધો ને, બાબા મારો દલુડો મને દઈ દ્યો ને.
અરે બાળક, જે રસ્તે આવશે એ રસ્તે પાછો ચાલ્યો જા. અરે આ તો ભેરવાની ભૂમિકા છે.
એ ગામના ગોવાળિયા મારી વાટો જુએ છે.
અરે છોકરા, મારે તારી કાંઈ વાત સાંભળવી નથી.
એ ગેડી દડાની મારી રમતો રોકાય છે, રમતો રોકાય છે. ખોટી વાતો કરવી મેં લીધો ને, અમે લીધો ને, બાબા મારો દલુડો મને દઈ દ્યો ને. એ આયો હું દડો લેવા લઈને હું જાઉં છું.
અરે બાળક, જે રસ્તે આવશે પાછો ચાલ્યો જા. અરે આ તો ભેરવાની ભૂમિકા છે.
તારા ભેરવાને કેવું હોય કહી દે ને, આ કહી દે ને, બાબા મારો દલુડો મને દઈ દે ને. એ પલમાં પસાડો તારા ભેરવાને ગેડી ના મારતી, ગેડી ના મારતી.
અરે બાળક, તો ભેરવો રાક્ષસ છે.
તારા માનું રૂપ તો જોઈ લે ને, આ જોઈ લે ને, બાબા મારો દલુડો મને દઈ દે ને.
એ કેસા તેરા દલુડા ને કેસા તેરા નામ છે,
એ સોને કરે દલુડા ને રામદેવ મેરા નામ હે.
એ કેસી તેરી માતા હે ને કેસા તેરા પિતા હે.
માતા મીણાલ ને પિતા અજમલ રાય.
તો સાલ આ બાળકો નહીં સમજે તો સાલ એનો દડો આપી દઉં અને જે રસ્તે આવ્યો છે એ રસ્તે પાછો રવાના કરી દઉં.
લે બાળક, આ તારો દડો જે રસ્તે આવશે એ રસ્તે પાછો સાયલો જા.
અરે બાબા બાળીનાથ, આ ઝરમર ઝરમર મેં વરસે છે, વીજળી ચમકાર કરે છે. જો મને રસ્તામાં કાંઈ થશે ને તો બાળ હત્યાનું પાપ તમને લાગશે, એટલા માટે આજની રાત મને અહીંયા રોકો. એ આજની રાત આવે રોકો રે ગુરુજી, મને આજની રાત આવી રોકો.
આજની રાત તું રોકે ગુરુજી, તને આજની રાત તું રોકે.
એ આજની રાત આવી રોકો રે ગુરુજી, મને આજની રાત આવી રોકો.
આજની રાત તું રોકે બાળક, તને આજની રાત તું રોકે.
એ ભેરવાની ભોમકાયો લાગે રે બાબાજી, મને ભેરવાની ભોમકાયો લાગે.
ભેરવાની ભૂમિકા લાગે બાળક, તને ભેરવાની ભૂમિકા લાગે.
એ ભેરવાની બીકુ આવી લાગે રે ગુરુજી, મને ભેરવાની બીકુ આવી લાગે.
ભેરવાની બીકુ લાગે બાળક, તને ભેરવાની બીકુ લાગે.
ઝરમર ઝરમર મેહુલો વરસે, એ વીજળી કરે છે ચમકાર રે બાબાજી, મને આજની રાત આવી રોકો.
તો સાલ આ બાળકો નહીં સમજે તો સાલ મારી મઢની અંદર કંથા નામની ગોદડી ઓઢાડી આના બાળકનું સંતાડી દઉં.
અરે બાબા બાળીનાથ, આજ કંથા નામની ગોદડી ઓઢાડતા પહેલા તમારો હાથ મારા સર મસ્તક પર હશે.
આ બાળક તું પાછો વહી જા. અરે ભેરવા, અરે તું પાછો વહી જા, આ તારું કામ નથી ભેરવા. આ ભેરવા, અરે આવ્યો છો એ રસ્તે પાછો સાઈલો જા ભેરવા, આ તારું કામ નથી ભેરવા. આ ભેરવા, અરે ભેરવા, તું જે રસ્તે આવ્યો છે એ રસ્તે પાછો જા ભેરવા. અરે ભેરવા પાછો વઈ જા. અરે તારું કામ નથી ભેરવા. અરે તું પાછો વઈ જા ભેરવા, તારું મોત છે ભેરવા. હા ભેરવા, તું પાછો વઈ જા. અરે ભેરવા, અરે જે રસ્તે આવશે તો પાછો સાયલો જા ભેરવા. અરે તારામાં તાકાત નથી ભેરવા, આ તારું મોત આવી ગયું છે ભેરવા. અરે ભેરવા, મેં તને કીધું નથી તું પાછો વઈ જા, તારું મોત છે ભેરવા. તું પાછો આવ્યો? અરે ભેરવા, અહીંયા કોઈ મનુષ્ય નથી તો તને ક્યાંથી મનુષ્ય ભાઈ આવે? અરે ભેરવા, તને સંતો ન થતો તો મારો ભરત કરી જા. હા ભેરવા, જો છતાં તને સંતો ન થતો હોય તો આપણી મઢીની અંદર કંતા નામની ગોદરી ઓઢાડી છે, જો તારામાં તાકાત હોય ને ગોદરી ખેંચી લે જા.
હા ભેરવા, અરે પાછો વહી જા ભેરવા, હજી તને કહું છું. અરે ભેરવા તારું મોત છે આજ. અરે હજી તને કહું છું કે પાછો વહી જા. જો તારામાં તાકાત હોય તો ગોદડી ખેંચી લે હાલ. હા ભેરવા, જો તારામાં તાકાત હોય તો ગોદડી ખેંચી લે જા ભેરવા. હા ભેરવા, અરે આપણી મઢી મારી લે ભેરવા, જા જો તારામાં તાકાત હોય તો. હા ભેરવા, હા ભેરવા, અરે હજી તને કહું છું કે પાછો વહી જા. અરે ભેરવા, જો તારામાં તાકાત હોય તો ગોદડી ખેંચી લે જા. હા ભેરવા, હા ભેરવા, જા આપણી મઢી મારી લે જા ભેરવા. અરે ખેંચ ખેંચ ભેરવા, ગોદડી ખેંચ, ખેંચી લે ગોદડી ભેરવા, જો તારામાં તાકાત હોય તો.
હા ભેરવા, હા ભેરવા.
જા ભેરવા, આજ હું તને મારતો નથી. કાજ ગુરુ છેલ્લા ભાઈ થયા છે. સામેની ગુફામાં ભંડારી માથે સિંતરવનની શિલા આડી વાળું. હા ભેરવા, તારો પ્રસાદ ભાદરવા સુદ દશમનો થાળ ધરાય એ મારો, ભાદરવા સુદ અગિયારસનો થાળ ધરાય તને ભોજન રૂપી અર્પણ કરું.